પ્રવચન કરતા બોલ ન તાળી પડે, ન સ્માઈલ, ન રોજ કાઢે, કશું નહીં, ટાઢું ટપ. એટલે પછી બાપજીને, બાપજી પેલા બાપજીને જેને બોલાયા, ખબર જો બેટા, બાપજીને પૂછ્યું, બાપજી ભાઈ તમે જે બોલાયા છે બધા સોથી આયા છે? એટલે કે આ તો આખા ગામમાં કોઈ આવે એવું નતું કે બે રામુ ગામો આશ્રમમાંથી બધા બે અમુક લઈ આયા છીએ. ઘણી જગ્યાએ એવું હોય, પણ આ તો મારા ગુરુજીના શરણ વાળા છો બાપ. તમને બધાને ફરી વાર વંદન કરું છું, વંદન કરું છું. આત્મા અને પરમાત્માની વાત, જીવનમાં તરી જવાની વાત. ઓહમ સોહમ વીજળીના ચમકારે મોતી પરોવો પાન મારે. મને એમ હતું હું નો નો છું, મને એમ હતું કે આપણે તો જે નો નાસીએ નો નાસીએ એમ કરતા કરતા પચા થવા આવ્યો તો એ એમ લાગે છે કે નો નાચીએ, પણ ખબર નહીં પડે એસી થઈ જહી અને કે આ ઉપરથી તેડું આવી શકે, હેડો પૂરું થયું. અને પછી ભગવાન કી લેસન કર્યું કે કોઈ નહીં, અમે તો ઘણો લેસન કરતો જ નથી. આ લેસન કરજો. ચોર્યાસી લાખ યોનિમાં, ચોર્યાસી લાખ યોનિમાં ફરી ફરીને આવ્યો છીએ. ગોરુ બનાવ્યો, ગોરુ બન્યો, ગધારું બન્યો, કોકનું કોક તો બન્યો જ છીએ. ચોર્યાસી લાખ, એકવીસ લાખ આકાશનો, એકવીસ લાખ ધરતી ઉપર પેદા થાય, એકવીસ લાખ પરસેવામાંથી પેદા થાય અને એકવીસ લાખ પોણીમાં પેદા થાય. બધાનો સરવાળો કરીએ તો ચોર્યાસી લાખ યોનીમાંથી આપણે ભટકતા ભટકતા અહીંયા આયા છીએ બાપ. અને માના ગર્ભમાં નવ મહિના રહ્યા એટલે ભગવાનને આપણે ભગવાન કીધું, ભગવાન ભગવાનને જીવને વાત થઈ એટલે જીવ કે મને બહાર કાઢો, મારા જગતમાં મને બહાર કાઢો, હું તમારું નામ લે. જીવ આયા પછી એ નામ લેવાનું તો નહીં, હું શું હું શું હું આ હું આ હું આ, પછી હું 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 બધું ભૂલાઈ ગયો ભગવાન. જેને નાનપણમાં ભક્તિ કરે ને એને કદાપી દુઃખ ન પડે. મારા દીકરીઓ ના પડે. નાનપણમાં ભક્તિ કરવાની છે બેટા. પછી પચીસ તારીખ વર્ષ પછી તો પાકા ગઢ કોઠા સર નહીં. મારી મીરો નાનપણથી, સતી સાવિત્રી નાનપણથી, યશોદા નાનપણથી, કૌશલ્યા નાન, બધા નાનપણથી ભક્તિ કરવી જોઈએ. અમારા પાંડુરંગ દાદા, તમને ખબર છે પાંડુરંગ દાદાનું નામ સ્વાધ્યાય મનુષ્ય ગૌરવ દિવસ સ્વાધ્યાય પરિવાર. ભગવાને કેવું ભગવાને કેવું પુષ્પ આલવાનું છે કયો?
તમે ભગવાનને કેવું પુષ્પ બે ચાર તૂટી ગયું હોય ને બે સાધન થઈ જાય, એ ભગવાનને એ પુષ્પ ચડાવો, ભગવાન રાજી ના થાય. ભગવાનને તો તમતમતું યુવાની ભરેલું યુક્તિ યુવાની હોય, અઢાર થી તરીવરનું આમ ધમધમતું જીવન હોય, એ એ જીવન ભગવાનને ધરાવવાનું છે કે ભગવાન હું તારું કામ કરીશ, તારું નામ લઈશ. દાદા એમ કે છે કે પેલી શેરડી વાળો નહીં હોય, શેરડી વાળો ઓમ ઓમ કરે અને મોય સોઠા નાખે અને બધોને શરબત આલે, અને જો સુધી મોયથી રહનું ટીપું છેલ્લું ના પડે તો સુધી નાખ નાખ કરે. અને હવે તમે વિચાર કરો, એમ આપણું આ શરીર ભોગોમાં વપરાઈ જાય અને પછી કી કહો મારે બધું થઈ ગયું, હવે હું ભગવાનનું નામ લેવું, ભગવાન કે બે બે નથી જોઈતો તું, પછી તારી પોત્રી વર્ષ સુધી તારું જીવન ભોગોમાં વાપર્યું અને હવે તું મારા શરણે છે. અરે ભગવાન તો સાહેબ તાજું તાજું ફૂલ યુક્તિ આ આ નાનપણથી ભક્તિ શરૂ કરો. મને તો ઘણી વખત પ્રશ્ન થાય કે ધ્રુવ છ મહિનામાં ભગવાન પ્રાપ્ત થયા, છ મહિનામાં છ મહિનામાં મીરા મીરાબાઈ જયમલ રાઠોડની દીકરી રે. મીરાબાઈ જયમલ રાઠોડની દીકરી નાનપણથી કનૈયાને પ્રેમ કર્યો, ભગવાનને પ્રેમ કર્યો. સાહેબ મને ઘણા પૂછે કે તારો ઘરવાળો કોણ? કે મારો કનૈયો, મારો અલખ ધણી. મૂર્તિને હાથે લઈને ફરીને મોટી થઈ તો એ પેણાઈ સંસાર તો બધું કરાવે કે મૂર્તિ કોઈ દર ઘરવાળો ના થાય, તારે પેણવું જ પડે. પેણાઈ મીરોને સાહેબ. પણ મીરોને ઘરવાળાને ખબર પડી કે આ મીરોનું દિલ પરમાત્મામાં ચોટ્યું છે, એનું એનું દિલ પરમાત્મા જોડે ચોટ્યું છે, તો રવા દે, મારે કશું નથી જોઈતું તું ભલે મારી મીરાને જે ગમે એ કરે. સાહેબ આવું પતિ હતું. મીરાને લીધે પતિએ પૂજાઈ ગયો, જેઠે દુઃખ પાડ્યું અને મીરા કોઈ દિવસ સંતને સાહેબ દુઃખ ન પાડતા. જુઓ, પોતાની બેન, પોતાનો ભણિયો, પોતાનો માતા પિતા, કોઈ અપંગ, કોઈ વિધવા બઈ, કોઈ બ્રાહ્મણ, કોઈ સાધુ, કોઈ અતિથિ.
આટલાને ક્યારે દુઃખ ન પાડતા. દુઃખ દુઃખી થશું. બને એટલી માતા પિતાની સેવા કરો, સાસુ સસરાની સેવા કરો. આખી જિંદગી છોડીને આવેલી તમારી ઘેર જે પત્ની છે એની જોડે બેહો. ઘણા તો મોબાઈલમાં બધે કાઢી નાખે, સારું છે સારું છે, ઇન્સ્ટાગ્રામ જોડે ખાવાનું આવતું હોય એમ. મોબાઈલ જોડે બેહો ના નથી, હું એ બેહું તમે બેહો, પણ પોતાના બાળકો જોડે બેસો, પોતાની પત્ની જોડે બેસો, પોતાના માતા પિતા જોડે બેસો, પોતાના વડીલો જોડે બેસો. ગમે તે આ આ ટેકનોલોજી આવી મને ગમે છે, પણ ટેકનોલોજી જેવા આપણે થઈ જવાનું.